જાહેર રોડ ઉપર મહિલા બુટલેગરો દ્વારા પોલીસ ઉપર બી બિયર ફેંકવામાં આવી એવી વાતો હતી. શું આખો મામલો હતો?
નરોડા પોલીસ પેટ્રોલિંગમાં હતી સવારે અને ત્યાંથી એક રિક્ષાને નાના ચિલોડાથી લોકોએ ક્રોસ કરી અને એ રિક્ષા લઈને ભાગવા લાગ્યો. પછી એને આગળ બાઇક કર્યું, એ બાઇક કર્યું તે છતાં પણ બાઇક પર ચડાવવાનો પ્રયત્ન કર્યો. બાઇકના આગળ એ નજીક આવ્યો, પછી બાઇક થોડું આગળ ગયું અને એ વેદ બંગલો સરદારનગર પોસ્ટેની હદમાં હતો. ત્યાં એ બાઇક અમે ઊભું રાખ્યું અને અંદર એ રિક્ષાવાળા ઈસમને પકડ્યો. એટલામાં જે અંદર જે બે મહિલાઓ બેઠી હતી, છારા હતી, એ પોતે પોતાની ધરપકડથી બચવા માટે અને આજુબાજુ પબ્લિક ભેગી થઈ ગઈ હતી એના માટે એ પોતે બિયરના થ્રો રોડ ઉપર કર્યા. રોડ ઉપર કર્યા એના માટે બિયરના ભરેલા ટીન હતા એ રિબાઉન્સ થયા, એટલે જે પોલીસ પર બિયર ફેંકી એ વાત તદ્દન ખોટી છે, એને હું નકારી લઉં છું. અને જે તે વખતે આજુબાજુ ટોળા ભેગા થઈ ગયા અને મહિલા પોલીસને અમે કોલ કર્યો ત્યાં સુધી મહિલા આવી નથી, મહિલા પોલીસ આવી નથી, એટલે એ ટોળાનો હિસ્સો બનીને એ મહિલા આરોપીઓ ભાગી ગયા હતા. એમના વિરુદ્ધ ગુનો નોંધાયેલો છે અને જે તે વખતે જે આરોપી છે નીતેશ, જે રિક્ષા ડ્રાઈવર છે, તે પણ સારો છે, તે પણ એમની સાથે સંકળાયેલો છે, એની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ મહિલાઓને પણ રાઉન્ડ અપ કરી એમની પણ ધરપકડ કરવામાં આવેલી છે. પોલીસે કુલ 45 જીવતા ટીન જે 9,900 રૂપિયાના છે, બીજા ખાલી ટીન કે જે ફૂટી ગયા હતા જે 20 ટીન છે એને પણ કબજે કરેલા છે, ઉપરાંત રિક્ષા પણ કબજે કરેલી છે. ટોટલ પોલીસે 42,900નો મુદ્દામાલ કબજે કરેલો છે અને તમામ આરોપીની ધરપકડ કરેલી છે.
સાહેબ, આ બુટલેગર મહિલાઓના જે નીતિશ છે એ લોકોનું શું બેકગ્રાઉન્ડ છે? કેટલા સમયથી દારૂનો ધંધો કરતા હતા અને અગાઉ કોઈ ગુના પાસા?
હા, એ સરદારનગરમાં દેશી દારૂનો ધંધો પણ કરે છે અને ઇંગ્લિશ દારૂનો ધંધો પણ આ બંને બહેનો કરે છે અને આ મિતેશ એમનો હેલ્પ કરે છે. અને આ બહેનો વિરુદ્ધ સરદારનગરમાં પણ અલગ અલગ ગુના નોંધાયેલા છે. આના અંદર 107, 151 પણ થયેલી છે અને લગભગ એક બેના વિરુદ્ધમાં લગભગ 4થી 5 ગુના પણ છે.
સાહેબ, આ લોકોની એમો શું છે, કેવી રીતે દારૂ સપ્લાય કરે છે? છેલ્લા કેટલાક સમયથી મહિલાઓ બોર્ડર પારથી દારૂ લઈ અને અમદાવાદ સુધી લાવીને વેચતા હોય છે બિયરો, કઈ રીતની આખી એમો?
એ મહિલા પોતે અહીંયા શટલમાં જાય અથવા કોઈ પણ ટ્રાવેલ્સમાં અહીંથી જતા રહે છે, રતનપુર બોર્ડર અથવા એનાથી આગળ રાજસ્થાન બોર્ડરમાં કોઈ પણ જગ્યાએ જતા રહે અને ત્યાં લોકલ ગામના માણસો હોય તેમને 400-500 રૂપિયા આપે અને ત્યાંથી એ ગામના માણસો હોય એ એમને અહીંયા આપી દે અને અહીંયા એક જાતની પોતાની જે પાસે સાલ હોય કે ગમે તો એમાં વીંટાળી દે કે પોતાનું લગેજ છે એ રીતે. અને એ રીતે અવારનવાર ટ્રાવેલ્સમાંથી પણ આવે છે, આ રીતે રિક્ષામાં પણ આવે છે. અને અગાઉ પણ અમે જેમ 12 મહિલાઓ પકડી હતી, તમને તમારા નોલેજમાં જશે કે આઈસર ગાડીમાં એ લોકો આવતી હતી. આઈસર ગાડીમાં 12 મહિલાઓ હતી અને એમાં પણ લગભગ લાખ 1.5 લાખનો મુદ્દામાલ પકડ્યો હતો. પછી અમે એક ઇકો વાનમાં પણ લેડીઝ 4 પકડી હતી, એમાં પણ આ રીતે જ એમો હતી. એટલે મહિલાઓ છે એટલે મહિલાઓમાં કેવું છે કે મહિલાઓ છે એટલે કોઈ ચેક નથી કરતા, મોટાભાગે મહિલાઓ તો કે ભાઈ આ રીતે શું હશે. પણ અમારી પોલીસ બોર્ડર પર એટલી વિજિલન્ટ છે કે વારંવાર એ વાહન ચેકિંગ પણ સીપી સાહેબ તરફથી આપવામાં આવ્યું છે. એટલે તમામ વસ્તુ શંકાસ્પદ રીતે જોઈએ છે અને એને ચેક કરે છે અને ત્યારે આવી ફળદાયક હકીકત મળે છે અને આવી કામમાં સફળતા પણ મળે છે.
ઓકે.